મંદિરની સ્થાનકમાં દારૂ પી રહેલા નશાબંધી. એ ચોખ્ખું એમ જ કે મને પોલીસની બીક જ નથી, હું પોલીસનો બાતમીદાર હું, મને કોઈ પોલીસ મારું કાંઈ ઉખાડી જ નહીં શકે, એવું કહેવા માગે એ ભાઈ. હા ભાઈ, હજી હાથમાં ગ્લાસ જ છે. ચોખ્ખું એવું જ કહેવા માગે કે ભાઈ, હું પોલીસનો બાતમીદાર હું, એકે મારું પોલીસ કાંઈ નથી કરી શકવાની. હવે એ ભાઈ ભાગે છે. કેમ ભાઈ, લાઈવ ચાલુ હે? પીવો, આમ પીવો ભાઈ. ગ્લાસ અહીંયા મંદિરના ઠેકાણામાં જ નાખે ભાઈ. દારૂ પીવે અહીંયા.
મને ખબર જ છે, હું ઓળખું છું.
વિડીયો ઉતાર્યો મેં એનો.
મને ખબર જ છે, તમે બધા દારૂડિયા જ છો અહીંયા. જોવે નહીં કા હનુમાન બાપાની સેવા.
વિડીયો ચાલુ તો એટલે જ કરી દીધો.
ત્યાં બેઠા તો ખબર છે.
કેમ ભાઈ ભાગસ?
ભરતિયા તો કેમ બાયડી, કેમ હું કે બાયડી?
હા.
આ હનુમાન બાપાને જોવે નહીં કા હનુમાન.
મેં વિડીયો આખો ઉતાર્યો, હનુમાન બાપાનું મંદિર હે ને ત્યાં તું સ્થાનકમાં પીવસ.
પણ મને ખબર જ છે પીતા હતા.